દરબાર હોલ ખાતે સાંસદ શ્રી જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરાઈ. ઓગણીસો પંચોતેરની કટોકટી માત્ર એક રાજકીય નિર્ણય ન હતો, તે ભારતના સંવિધાન અને લોકશાહીના મૂલ્યો પર સીધો પ્રહાર હતો, સાંસદ શ્રી જસુભાઈ રાઠવા દ્વારા જણાવવામાં આવ્યું. પચાસ વર્ષ પહેલાં દેશમાં લદાયેલી કટોકટીને તેનાથી બંધારણ પર થયેલા અન્યાયને યાદ અપાવવા રાજ્યભરમાં ઉજવાઈ રહેલા સંવિધાન હત્યા દિવસની ઉજવણી અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને દરબાર હોલ છોટાઉદેપુર ખાતે સંવિધાન હત્યા દિવસ મનાવવામાં આવ્યો હતો. ગત વર્ષે બાર જુલાઈના રોજ કેન્દ્ર સરકારે એક સત્તાવાર ગેજેટ પ્રસિદ્ધ કરી અને તારીખ પચીસમી જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે ઓળખવાની જાહેરાત કરી હતી. સંવિધાન હત્યા દિવસના કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે ઓગણીસો પંચોતેરની કટોકટી માત્ર એક રાજકીય નિર્ણય ન હતો, તે ભારતના સંવિધાન અને લોકશાહીના મૂલ્યો પર સીધો પ્રહાર હતો. કટોકટી દરમિયાન પ્રેસની સ્વતંત્રતા સંપૂર્ણપણે છીનવી લેવામાં આવી હતી. વિરોધ પક્ષના નેતાઓને કોઈ કારણ વગર જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. લોકશાહીનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો. નાગરિકોના મૂળભૂત અધિકારો છીનવી લેવામાં આવ્યા હતા. તે સમયે આપણા અનેક નાગરિકોએ, ખાસ કરીને યુવાનો, વિદ્યાર્થીઓ અને સમાજ સુધારકોએ પોતાના અધિકારો અને લોકશાહીને રક્ષણ માટે અવાજ ઉઠાવ્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કટોકટી ભરી આવી સ્થિતિમાં દેશમાં લોકશાહીને પુનર્જીવિત કરવા માટે સંઘર્ષ કરનારા, યોગદાન આપનારા લોકોને યાદ કરવામાં આવે છે. ભારતના લાખો નાગરિકોએ વારસામાં મળેલી આઝાદી અને બંધારણના ઘડવૈયાઓએ આપેલા બંધારણને પુનઃસ્થાપિત કરવા જેલવાસ ભોગવ્યો હતો. ગાંધીનગર ટાઉન હોલ ખાતે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કટોકટીની ઘોષણાના પચાસ વર્ષની પૂર્ણતાના નિમિત્તે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસનો કાર્યક્રમ જીવંત પ્રસારણ, સંવિધાન હત્યા કઈ રીતે થઈ અને કટોકટીના સમયે પરિસ્થિતિ અંગેનું નાટક અને ડોક્યુમેન્ટરી ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાંત અધિકારી ડૉક્ટર વિમલ બારોટ, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કલ્પા કલ્પનાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, કારોબારી અધ્યક્ષ ચેરમેન અલ્પાબેન શાહ, જિલ્લા જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા, એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશભાઈ પટેલ, અધિકારીશ્રીઓ, અગ્રણીઓ સહિત શાળાના અને કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સૌને નમસ્કાર. પચીસમી જૂન એટલે સંવિધાન હત્યા દિવસ. આજથી પચાસ વર્ષ પહેલાં પોતાની સત્તાને ટકાવી રાખવા માટે સંવિધાનની હત્યા કરવામાં આવી હતી અને જેનો ભોગ આ દેશના અનેક અનેક નાગરિકો બન્યા અને એકવીસ માસ સુધી આ કટોકટી દેશમાં ચાલી. અંતે ફરી પાછા લોકતંત્રની જીત થઈ અને દેશમાં નવી સરકાર બની. ત્યારે આજના તબક્કે હું સમગ્ર દેશવાસીઓને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આપ પણ આપણા દેશની અંદર આ લોકતંત્રને સાચવી રાખવા માટે કટિબદ્ધ છે અને આવનાર સમયની અંદર વિકસિત ભારતની સંકલ્પના છે નરેન્દ્રભાઈ મોદી સાહેબની, એને વિકસિત ભારત બનાવવા માટે સૌ સાથે મળીને આગળ વધીએ.